हेलो गाय हेलो गाय तुम क्या कर रहे हो? हमारे जागर करने आया हो।
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા vlog માં. તો આજે આપણે નીકળી ગયા છીએ વીડિયો બનાવવા. જો ઘોડી બોડી બધું હારે છે ને મિલનભાઈને થોડી રીલ બનાવવાની હતી અને મારે પણ થોડોક વીડિયો શૂટ કરવાનો હતો. તો હવે નીકળી ગયા છે એટલે અત્યારે આવી ગયા છે વાડીએ. તો પાછળ છે વાડી. તો હવે આગળ બના રહેજો બ્લોગમાં તમે કન્ટિન્યુ.
નજારો એક નંબર છે એનો.
હાલો હું તમને બતાવું બ્લોગ તમે કઈ રીતે બનાવી છે અને રીલ્સ કઈ રીતે બનાવી, તો બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો હવે મિલનભાઈને ઠેકાણું મળી ગયું છે, તો અહીંયા એ ઘોડી બોડી ફિટ કરે છે જો તમે, અને પછી એ રીતે લાટ ઊંચી કરશે. <laughs> તો હું તમને બતાવી દઉં એની ઘોડી અને જો તમે કઈ રીતે વીડિયો બનાવશે.
ઓતરા પડી હા ભાઈ.
જો એને ક્યાં રેટ ફોન ઊંચો કર્યો છે, જો કેટલી લાંબી ઘોડી મંગાવેલી છે એણે.
આખું વાડીનો નજારો આવી જાય બોલો.
વાડીનો નજારો લઈ લેવાનો છે આજે આખો.
હા બરોબર.
જો તમે ઘોડી જો, બીજું કઈ નહીં.
કોને કરી આમ અહીંયા પડે નહીં
હવે મેં કીધું ભાઈ થોડોક નાની કરીને ઘોડી છે ત્યાં આખી વાડીનો નજારો લેતો હતો. હું આટલો બધો વિડીયોમાં એ નહીં દેખાય, કેમ કે આખું જવું પડે વિડીયોમાં, ઘોડી એટલી બધી ઊંચી થઈ ગઈ હતી. તો હવે થોડીક હેઠે લેવડે લીધી છે અને પછી બે ત્રણ રીલ્સ બનાવી નાખી, પછી હું થોડીક એક બે બનાવી નાખું, પછી આપણે પાછા મળી જશું. તો હવે મિલનભાઈ બનાવશે રીલ્સ, જો તમે બધા.
મારી હારે લગ્ન કરી લે.
જો એ રીલ બનાવશે comedy. તો ભાઈ મિલનભાઈ કહ્યું ને વીડિયો બનાવશે એ થાકતા ના, પણ મને તરીકો લાગ્યો તો હું કલાક બે જાઉં. અને આ મારા કાકાનો છોકરો આવે છે તો એની પાસે થોડુંક આપણે હિન્દી બોલાવી, તો બનાવી લેજો હિન્દી સાંભળી લેજો એનું.
हेलो मित्रों, तुम क्या कर रहे हो? मजा में हो का नहीं हो? हमारे जागर करने आया हो का नहीं आया?
આવી જશે અમારા જૈત્રાભાઈ. તમને હિન્દી બોલતા આવડે છે?
हाँ। ओ भैया,
તો ક્યાં કરે હો ભૈયા?
क्या कर रहे हो भैया?
તુમ ક્યાં કરે હો?
हम हम तो हिंदी बोल रहे हैं।
હા, હિન્દી આવડતા હે તમને?
हाँ, आता है।
કેટલા આવડતા હે?
बज्जे बड्डे
હે, બધે આવડતા હે?
है।
તો આપણે આ ફ્રેન્ડને કહી દો ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરે.
लाइक एंड सब्सक्राइब करें, लाइक करें, सब्सक्राइब करें,
શું કરવાનું? શું શું કરવાનું? લાઈક શેર અને
सब्सक्राइब करें।
સબ સબસ્ક્રાઈબ. અરે તમારા નામ ક્યાં હે?
मेरा नाम सैयद
हाँ, पापा का नाम
ललजी भाई।
क्या करते हो तुम?
हम तो लमले हैं।
अभी नहीं, पहले क्या करते हो? स्कूल वूल जाते हो?
फिर हाँ।
कितने में पढ़ते हो?
हम तो मंदिर जाने है।
शाबाश बेटा,
બા મંદિરે જાતે હો?
हाँ।
તો એકડા આવડતા હે?
हाँ दस।
બોલ તો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ પચાસ.
પચાસ આવડી ગયા.
क्या बात है सर, क्या बात है सर,
और हिंदी में आवड़ता है?
हाँ।
बोलो तो।
क्या बात, ये बात है।
ओ भैया
शाबाश बेटा, बहुत बढ़िया।
फिर आगे आता है कुछ?
आता है मुझे।
क्या आता है?
तुम पानी बरसाते हैं
गजब बेइज्जती है।
हाँ,
मैं मैं भी तुमको बरसाते हैं।
रुको जरा, सबर करो। बोल।
क्या बोलता है?
हिंदी।
हिंदी ऐसा आवड़ता है तने?
ही। तुमको आले है।
मेरे को तो नहीं आवड़ता है।
तुम बोलो हम कोशिश करो।
क्या कोशिश करे?
ओ भैया तुम क्या कर रहे हो?
ओ भैया, तुम क्या कर रहे हो?
हम तो हिंदी बोल रहे हैं।
हम तो हिंदी बोल रहे हैं।
और तुम क्या कर रहे हो? हम तो एकला सीख रहे हैं।
એકડા શીખતા હે?
हाँ।
એવું?
अभी हम ओ भैया तुम क्या कर रहे हो? हम तो पंद्रह पा, पाँच थे एकला सीख सही।
કેટલા એકડા શીખતા હે?
पाँचों।
પાંચસો એકડા શીખતા હે?
हाँ।
એવા?
ओ भैया मुझे घर नहीं जाना है वो।
ओ भैया, फिर घर जाना है?
हाँ।
ક્યું?
ચલો બાય બાય, આવજો.
Bye bye.
રામ રામ.
वो वो પાછું કાલે આવીશ.
હા, આવજો. આન પા બાય બાય કેતો જા બધાને.
બાય બાય.
કાલે મળશે એમ કે.
કાલે મળશે.
Bye bye, tata, see you.
Bye bye દાદા, સી યુ.
તો હવે આપણા કાકાનો છોકરો તો વયો જશે ને હિન્દી કેવું લાગ્યું કોમેન્ટ કરજો ખાસ કરીને. તો એનો આપણો કાલ પાછો એક નવો વીડિયો બનાવશું હિન્દીમાં જ તે. તો vlog પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને જો vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી ટાટા, બાય બાય.